નમસ્કાર મિત્રો, અત્યારે હું છું ખેતરે અને આ ખેતરે એક નાની એવી બોરડી આવેલી છે અને આ છે આ બોરડીના બોરા. હવે એની કિંમત તો જેને આપણા જેવું બાળપણ જીવ્યું હોય એને ખબર હોય કે આ બોરની કિંમત કેટલી, આ પીલુની કિંમત કેટલી. હવે આમાં જે કાંટા છે, કેટલી બધી વાર બોર લેતા લાગી પણ જતા, લોહી પણ નીકળતા, પણ એના કરતાં અનેરો આનંદ આ બોરનો હતો સાહેબ. બાળપણ છે જે આપણે જીવ્યા, જે આપણા વડીલો જીવ્યા, એ અનેરું બાળપણ હતું. એ બાળપણની જગ્યા કદાચ આજના સમયમાં મોબાઈલે લઈ લીધી છે. અને આજે એક વૈભવવાળું આપણું આજે બાળપણ હતું ને, એમાં કંઈ સુખ સુવિધા નહોતી, પણ આ મજા હતી સાહેબ. તમે જુઓ, આ બોર આપણા માટે છે, આ કીડી મકોડા માટે છે, આ ચકલાય માટે છે, આ બધાય માટે છે. કુદરતનું આયોજન તમે જુઓ કેવું છે. આજના બાળકોનું એ બાળપણ જે આપણે જીવ્યા, એ વડીલો જીવ્યા, એ કદાચ મરી રહ્યું છે, અદૃશ્ય થઈ રહ્યું છે, મટી રહ્યું છે સાહેબ. અને મિત્રો, એક રીતે જોવા જઈએ તો આવી જ રીતે આપણો વિકાસ થતો. કાંટાએ લાગે, લોહીએ નીકળે તોય રડવાનું નહીં, કારણ કે આપણું લક્ષ્ય તો બોર લેવાનું છે, એનો આનંદ છે, એ મજા છે. કમેન્ટ કરજો કે કેટલાય આ રીતે બોર લીધા છે, પીલું લીધા છે. તમારા અનુભવો શેર કરજો, કારણ કે દરેકના અનુભવો જુદા જુદા હોય.